મોરબીની અંદર વિસાવદરવાળી થાય એ પહેલા જ હવે કાનાભાઈ કામે લાગી ગયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. થોડા દિવસ પહેલા આપણને મોરબીનો એ મામલો યાદ છે કે છેક રાજીનામા સુધી વાત પહોંચી ગઈ હતી અને પછી ઘણા બધા લોકોએ Kanti Amrutiya હોય કે પછી વિસાવદરના ધારાસભ્ય Gopal Italia હોય એ બંનેને સલાહ આપી હતી કે તમે તમારા વિસ્તારના વિકાસના કામ ઉપર ધ્યાન આપો, જેથી કરીને આવનાર સમયમાં પછી તમને ખબર પડશે કે આ જે કામ કર્યા છે એ જ તમને ચૂંટણીમાં કામ આવશે. અને એ પછી ક્યાંક હવે જ્યારે મોરબીની જનતા એવું કહ્યું હતું કે અત્યાર સુધી કોઈ જ કામ નથી થયા, ધારાસભ્ય Kanti Amrutiya છે મોરબીના પરંતુ રહે છે ગાંધીનગર, એટલે કે ગાંધીનગર એમનું વતન છે કે પછી મોરબી છે, ક્યાંના ધારાસભ્ય છે ખબર જ નહોતી પડતી. હવે જ્યારે કામની બાબતમાં લોકો એવું કહી દીધું કે કામ કરજો, રોડ બનાવજો, ગટરની જે વ્યવસ્થા છે એ બધી સારી કરજો, નહીતર જો આ બધું નહીં થાય તો પછી Visavadarvadi અમે કરીને રહીશું. આ એક નાદ શરૂ થયો અને પછી કાનાભાઈ દોડતા થયા, કારણ કે કાનાભાઈ એવું પણ આગળના સમયમાં કહી દીધું હતું કે હા, હવે અમે આ કામ કરવાના છીએ, એક રોડમેપ તૈયાર થઈ ગયો છે. પરંતુ આજે જઈને કાનાભાઈનું એક કામ દેખાયું છે. અને આ સાથે જ મોરબીની અંદર વિજય ટોકીઝ જે મોરબીના નવા રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. Kanti Amrutiya અને એમના આગેવાનો, કાર્યકર્તાઓ અને વેપારીઓ પણ આ સમયે હાજર હતા. એટલે સૌથી પહેલા કાનાભાઈએ જે કામ કર્યું છે અને હવે કાનાભાઈ શું કહી રહ્યા છે કે કેવા કેવા મોરબીના લોકો માટે કામ થવાના છે, કેવી સુવિધા મળવાની છે, એ સૌથી પહેલા આપણે કાનાભાઈ પાસેથી જ સાંભળીએ.
આ રોડ સમગ્ર મોરબીમાં રોડના ભાવ નક્કી કરી નાખ્યા છે, ગટરના ભાવ નક્કી કરી નાખ્યા છે, પછી માનો કે કોઈ નાનો મોટો બ્લોકના શેરીમાં એના ભાવ નક્કી કરી નાખ્યા અને મોટા કામની જે એજન્સીના ટેન્ડર બહાર પડશે. એટલે આ રોડ મોરબીને ટ્રાફિકની સમસ્યાનો એક પછી એક, કારણ કે એકારે પાંચ રોડ કરી પૈસાની કોઈ તકલીફ નથી, પણ એકારે પાંચ રોડ કરી તો ટ્રાફિકની સમસ્યા. હવે આ રોડ પૈસા પછી હવે વિજય ચોકીમાં ચિત્ર અહીંયા પાઇપ નખાઈ ગયા, એ કામ ચાલુ કરશે. પછી નગર દરવાજાની અંદર છે. આ રીતે એક એક રોડ મોરબીના અને બહારના જે અત્યારે જે તકલીફ છે, માનો કેનાલ રોડ છે, લાઠી રોડ છે, એવા એક સામૂહિક આજે પણ કમિશનર સાહેબને સવારે સાડા આઠે અહીંયા ગયા અને આખું સર્વે કરે. એટલે આવા જે પ્રશ્ન છે એ લગભગ આવતી બીજી તારીખે એવા અગિયાર કામ ચાલુ થશે. પટેલવાડીમાં ચાર વાગે કાર્યક્રમ છે, એ અગિયાર કામ ચાલુ થાય પછી બીજા આપણે ધીમે ધીમે, એટલે શું છે કે ટ્રાફિકની સમસ્યા નહીં અને કામ સારા થાય એવું મોરબી કોર્પોરેશન દ્વારા આ આયોજન કર્યું છે ને, એ આયોજનમાં પૂરેપૂરો સો ટકા મને વિશ્વાસ છે કે સારી રીતે કામ થશે.
હવે Kanti Amrutiyaને પણ ક્યાંક ખબર પડી ગઈ છે કે જો કામ નહીં કરીએ તો પછી જનતા છે એ ક્યારે Visavadarvadi કરશે પણ નક્કી નથી, કારણ કે કહેવાય તો ગયું છે અને ચારે બાજુ એક જ જે રાગ છે તે લોકો આલોપી રહ્યા હતા કે અમારે Visavadarvadi કરવી છે, જો હવે Kanti Amrutiya કામ ન કરે તો. ત્યાંના લોકો એવું પણ કહેતા હોય છે કે કાંતિભાઈને ખાલી વીડિયો બનાવી અને સોશિયલ મીડિયામાં મૂકવામાં જ રસ છે, પછી કામ થાય કે ન થાય એ બે નંબરની વાત છે, પણ એમને ચમકવું સૌથી વધારે ગમે છે. પણ આખરે હવે કાંતિભાઈ એક રોડ બનાવ્યો, એમના ફોટા મૂક્યા, એટલે કાંતિભાઈને પણ કહેવાનું છે કે જો આ જ રીતે કામ કરતા રહેશો તો અલગ અલગ પ્રકારના લોકો તમને બુકે આપીને તમારું સ્વાગત કરશે, તમને અભિવાદન પાઠવશે, કારણ કે તમે ધારાસભ્ય છો, તમે કામ કર્યા છે. એટલે જે હવે તમે બીડું ઝડપ્યું છે તે આ જ રીતે આગળ આગળ ચલાવતા રહેજો, જેથી કરી તમારી જનતાને ક્યાંય છે પાછી પાની આવનાર સમયમાં તમારા માટે ન કરવી પડે અને તમારે કોઈ આગળ હાથ ન જોડવા પડે. અમારા અહેવાલને લઈને અને જે રીતે Kanti Amrutiya કામે લાગ્યા છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.